પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓની ક્રૂર હત્યાના વિરોધમાં surat શહેર કોંગ્રેસે મીણબત્તી માર્ચ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ દિલ્હી ગેટથી શરૂ થયો હતો અને surat રેલવે સ્ટેશન ઉપર સ્થિત સરદાર પટેલની પ્રતિમા સુધી આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં મૌન પાળીને શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં surat શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત, કાદિર પીરઝાદા, હરીશ સૂર્યવંશી, કલ્પેશ બારોટ, અશોક કોઠારી, જયેશ ભટ્ટ સહિતના કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ ભાગ લીધો હતો. મીણબત્તી માર્ચ દરમિયાન બધાએ હાથમાં મીણબત્તીઓને લઈને શાંતિ જાળવી રાખી હતી અને દેશ પ્રત્યે એકતા દર્શાવી. કોંગ્રેસના નેતાઓએ હુમલાની કડક નિંદા કરીને કહ્યું કે પહેલગામમાં આતંકવાદીઓ જે ક્રૂરતાથી નિર્દોષ લોકોની હત્યા કરી છે તેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. તેમણે કેન્દ્ર સરકાર પાસે માંગ કરી કે આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આવા સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા માટે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને સખત રીતે વખોડીએ છીએ. નિર્દોષ લોકોના જાનો ગયા છે અને આતંકવાદીઓએ જે પ્રવૃત્તિ કરી છે એને સખત રીતે કચડી નાખવામાં આવે અને નિર્દોષ લોકો જે પ્રવાસમાં ગયા હતા એવા નિર્દોષ લોકોની જાન ગઈ છે, જેને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને આ હુમલાને સખત રીતે વખોડીએ છીએ અને આ આતંકવાદી હુમલાખોરોની સામે સખત રીતે કચડી નાખીને સ્ટ્રાઇક કરે એવી ભારત સરકારને અને વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ.
Bureau report, Janadesh news, Surat.